સિહોર ખોડીયાર માતાજી મંદિર રાજપરા ખાતે શ્રી ખોડીયાર મહોત્સવ 2024 યોજાયો.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર કમિશનરશ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા ગુજરાતના સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ ખાતે સાંસ્કૃતિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન અંતર્ગત ખોડીયાર ઉત્સવ 2024 કાર્યક્રમ ભાવનગર જિલ્લાના વહીવટીતંત્ર તથા ખોડીયાર મંદિરના ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રાજપરા ખોડીયાર મંદિર ખાતે ભાવનગરના કલેક્ટર શ્રી આર.કે. મહેતા, દિવ્યેશભાઈ સોલંકીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાઈ ગયો હતો. આ કાર્યક્રમમાં જુદી જુદી સાંસ્કૃતિક કૃતિઓ દેવી સ્તુતિ, મિશ્ર રાસ, ઢાલ તલવાર, રાસ મિશ્ર રાસ, ટિપ્પણી, નૃત્ય, ગરબો, ગોફ ગૂંથણ, લોક ડાયરો જેવી કૃતિઓ રજૂ કરી હતી.
એ આલા લીલા વાસળિયા રે વઢાવો, આલા લીલા વાસળિયા રે વઢાવો, આલા લીલા વાસળિયા રે વઢાવો. એ આલા લીલા, એ આલા લીલા. આજ અમારે આંગણે, અમારે આંગણે સર રૂડો અમારા હૈયામાં હરખ નમાય. હાલાજી તારા, એ હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણો કે પતિ તારા પગડા વખાણો, હાલાજી તારા હાથ વખાણો કે પતિ તારા પગડા વખાણો. રણસિંગા વાગે સૂતા જાગે, રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે, ધક ધકતી ધરતી ફોજો ફરતી વિનાશ કરતી તેગ વડે.
વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે, ધગ ધગતી ધરતી ફોજો ફરતી વિનાશ કરતી તે ગવડે. મર્દોને હાકે ધ્રુજે ધાકે ને ધૂડું ફાકે તો લડે, મેદાને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ ચડે, હોજી રે મરદ કસુંબલ રંગ ચડે. વદન વેવડ ચોવણિયો મહેમાન મધેલે લાડ કહેલે નીર જલે જલે નડ્યો. અમને આશરયો ભર્યા અજમાન કોકણ કોવર જાડણ સોય તણી રત હંભરિયા રે મને સોય તણી રત હંભરિયા. કૃષ્ણ ભગવાન હાલા એ દ્વારકાને ગાય, કૃષ્ણ ભગવાન હાલા દ્વારકાને ગાય, લીધો રે મણિયારા વાળવે કે હું તો તને વારું લાગ્યો મણિયારા.
હવે પછીના ક્રમે કલાકારો આપણા સૌની વચ્ચે તેમની કલા પ્રસ્તુત કરશે. આવો હવે પછી આ કલાકારોને માણીએ એ પૂર્વે આપણા સૌની વચ્ચે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, આપણે સૌ હવે પછીના ક્રમે મતદાન.
જય હો હે રાજ રાજેશ્વરી, હાય ભગવતી માં, તારા આંગણે રાજપરામાં માં, હે ધરાવાળી, હે ભગવતી, શબ્દો અમને આપજે. અમે તારા ગુણ ગાવા માટે સમર્થ નથી.